વરસાદને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. અવિરત વરસાદ વરસી રહ્યો છે. જામનગર, દ્વારકા, વલસાડમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતમાં દમણ, દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સાર્વત્રિક વરસાદની રાજ્યમાં શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દીવમાં પણ વરસાદી માહોલ રહેશે. તો ગીરસોમનાથ, સુરત, ડાંગ, નવસારીમાં પણ વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે આજે તાપીમાં અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જામનગર, દ્વારકા, વલસાડમાં રેડ એલર્ટ વરસાદનું આપવામાં આવ્યું છે, એટલે કે ધોધમાર વરસાદ પડી શકે છે. દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. મેઘરાજા મહેરબાન થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતમાં પહેલીવાર 3 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વધુ અપડેટ સાથે સહયોગી નુપુર પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. નુપુર, પહેલીવાર રાજ્યમાં 3 એવા જિલ્લાઓ છે જ્યાં રેડ એલર્ટ અપાયું છે.
બિલકુલ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે હવે આપણે કહી શકીએ કે ચોમાસું છે એ એના ચરમ ઉપર ભાવિની પહોંચવા ઉપર છે. એટલે શરૂઆત સરસ મજાની થઈ રહી છે રેડ એલર્ટની સાથે. ચોમાસાએ વેગ પકડ્યો છે અને એની સાથે જ, કારણ કે દ્વારકાની અંદર આપવામાં આવ્યું છે, દેવભૂમિ દ્વારકા, જામનગર અને વલસાડ ત્રણ જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને ભારેથી અતિ ભારે વરસાદ આ રેડ એલર્ટની અંદર વરસી શકે છે. એના સિવાય બનાસકાંઠા છે, પાટણ છે, પછી સાબરકાંઠા છે, આ બાજુ સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર સુરેન્દ્રનગર છે, મોરબી છે, એની સાથે સાથે રાજકોટ છે, જુનાગઢ છે. રાજકોટમાં જોજો કે સવારથી જ વરસાદ સરસ પડી રહ્યો છે. જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી, ભાવનગર, આ બાજુ દક્ષિણની અંદર જઈએ તો નવસારી છે કે પછી ડાંગ છે, આ બધી જગ્યાએ ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. પણ ધ્યાન ખેંચે છે રેડ એલર્ટ કે જ્યાં આગળ વરસાદ ભારેથી અતિ ભારે થઈ શકે છે. રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, ટફ વરસાદી ટ્રફ ગુજરાત પરથી પસાર થઈ રહ્યો છે અને એના કારણે ચોમાસાને વેગ મળ્યો છે.
જી
અત્યાર સુધી જે ઉત્તર ભારતથી ગરમ પવનો આવતા હતા એ ચોમાસાને વિખેરી રહ્યા હતા અને એના કારણે ચોમાસું દક્ષિણમાં અટકેલું હતું, આગળ નહોતું વધી રહ્યું. પણ હવે ભેજ અને જે એક પ્રોપર વાતાવરણ જોઈએ ચોમાસાને આગળ વધવા માટે એ મળી રહ્યો છે અને એના કારણે હવે ચોમાસું આગળ વધ્યું છે.
જી
ગુજરાતની ઉપર ચોમાસું છવાઈ રહ્યું છે, કાળા ડિબાંગ વાદળો આકાશમાં ઘેરાઈ રહ્યા છે અને આકાશમાંથી એ વાદળો હવે પૂરજોશમાં વરસવાની તૈયારી કરી રહ્યા છે અને એના જ કારણે આ રેડ એલર્ટ ભાવીની આપવામાં આવ્યું છે ત્રણ જિલ્લાની અંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર અને વલસાડની અંદર.
જી, આભાર માહિતી માટે.